સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે એક મોટા આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરી અને સાયબર છેતરપિંડીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ કૌભાંડમાં યુવાનોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની સારી નોકરી અપાવવાના બહાને વિદેશ લઈ જવામાં આવતા હતા અને ત્યારબાદ તેમને ચાઇનીઝ ગેંગને વેચી દેવામાં આવતા હતા. આ મામલે પોલીસે પંજાબ અને સુરતમાંથી કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ 12 લોકોની સંડોવણી છે. આરોપીઓ નોકરીની લાલચ આપીને ભારત અને અન્ય દેશોના આશરે 40 યુવાનોને થાઇલેન્ડ લઈ ગયા હતા. ત્યાંથી તેમને ગેરકાયદેસર રીતે નદી પાર કરાવીને મ્યાનમાર મોકલી દેવામાં આવતા હતા, જ્યાં તેમને ચાઇનીઝ ગેંગના હવાલે કરી દેવામાં આવતા. આ યુવાનોને ગેરકાયદેસર કોલ સેન્ટરોમાં ગોંધી રાખીને તેમની પાસે નકલી ઓળખપત્રો દ્વારા ભારત સહિત અન્ય દેશોમાં રોકાણના નામે ઓનલાઈન છેતરપિંડી કરાવવામાં આવતી હતી. સુરત સાયબર ક્રાઇમ પોલીસે પંજાબના પટિયાલાથી નિપેન્દર ઉર્ફે નીરવ ચૌધરી અને પ્રીત કમાણી તથા સુરતના ડિંડોલીથી વિઝા એજન્ટ આશિષ રાણાની ધરપકડ કરી છે. નીરવ ચૌધરીએ પાકિસ્તાની એજન્ટ સાથે મળીને ભારતમાંથી 39 અને અન્ય દેશોમાંથી પણ યુવાનોને મોકલ્યા હોવાનું કબૂલ્યું છે. આ રેકેટ છેલ્લા દોઢ વર્ષથી ચાલતું હતું અને આરોપીઓ પ્રત્યેક યુવાન દીઠ 40થી 50 હજાર રૂપિયાનું કમિશન લેતા હતા.
ના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી. એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો છે. એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી, જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે.